દિલ્હીમાં થયેલા બ્લાસ્ટના પગલે સમગ્ર ગુજરાત રાજ્યમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે રાજ્યની સુરક્ષાને ધ્યાનમાં રાખીને ગુજરાત પોલીસ સહિત તમામ સુરક્ષા એજન્સીઓ સંપૂર્ણ એલર્ટ મોડ પર આવી ગઈ છે અને રાજ્યભરમાં સુરક્ષા વ્યવસ્થા અત્યંત ચુસ્ત કરી દેવામાં આવી છે સુરક્ષા વ્યવસ્થાના ભાગરૂપે રાજ્યના સંવેદનશીલ વિસ્તારો પર ખાસ નજર રાખવામાં આવી રહી છે વલસાડ જિલ્લા કે જે સાહીઠ કિલોમીટરથી વધુ લાંબો દરિયા કિનારો ધરાવે છે ત્યાં સુરક્ષામાં નોંધપાત્ર વધારો કરવામાં આવ્યો છે દરિયાઈ માર્ગે કોઈ અસામાજિક તત્વો ઘુસણખોરી ન કરી શકે તે માટે વલસાડ જિલ્લા ખાતે મરીન ટાસ્ક ફોર્સ દ્વારા વિશેષ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે મરીન ટાસ્ક ફોર્સની ટીમો દ્વારા સમગ્ર દરિયાકાંઠાના વિસ્તારમાં સઘન ચેકિંગ અને પેટ્રોલિંગ શરૂ કરી દેવામાં આવ્યું છે દરિયામાં જતી અને આવતી બોટો પર નજર રાખવામાં આવી રહી છે અને શંકાસ્પદ ગતિવિધિઓ પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે આ સાથે જ તંત્ર દ્વારા દરિયાકાંઠે વસતા દરિયો ખેડતા માછીમારોને પણ ખાસ એલર્ટ કરવામાં આવ્યા છે માછીમારોને સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે જો દરિયામાં માછીમારી દરમિયાન કે કિનારા પર કોઈ પણ અજાણી શંકાસ્પદ વસ્તુ બિનવારસી બોટ અથવા તો કોઈ અજાણી શંકાસ્પદ વ્યક્તિ દેખાય તો તેઓએ તાત્કાલિક ધોરણે નજીકના પોલીસ સ્ટેશન મરીન ટાસ્ક ફોર્સ અથવા

दिल्ली में हुए धमाके के बाद गुजरात भर में हाई अलर्ट जारी कर दिया गया है गुजरात की सभी जो सुरक्षा एजेंसियां है उनके द्वारा गुजरात के अंदर सामाजिक तो ना कर सके उसके लिए उसको किया जा रहा है साथ मरीन टास्क के द्वारा जो दर तटिया विस्तार पे रहते जो माछी मार, मारी करते मछुआरे है उन लोग